વિરમગામ ભરવાડી દરવાજા વૉટરસપ્લાય પાણીની ટાંકીની બાજુમાં આવેલ ડૉ.આંબેડકર બાબા સાહેબ આંબેડકર હોલ જર્જરિત હાલતમાં. કોંગ્રેસ નેતા રાજુભાઈ પરમાર દ્વારા એસસી, એસટી અને ઓબીસી સમાજના લોકોને ઉપયોગી બને તે હેતુથી આ હોલ બનાવવામાં આવેલ હતો, જે આજે જર્જરિત હાલતમાં છે અને તેમાં નગરપાલિકા દ્વારા હાલ તેનો ઉપયોગ થઈ રહ્યો છે. આ હોલનું ઉદ્ઘાટન થયું ત્યારથી આજ દિન સુધી નગરપાલિકા દ્વારા કોઈપણ વ્યક્તિને ભાડે આપવામાં આવેલ નથી, કારણ કે તેનું ભાડું અને ડિપોઝિટ આમ જનતાને પોસાય તેમ ના હોય અને તેમાં પાર્કિંગ તેમજ શૌચાલય કે અન્ય બીજી કોઈપણ પ્રકારની સુવિધા નથી. જેથી એસસી, એસટી અને ઓબીસી સમાજની ઉગ્ર માંગ છે આ હોલને નવનિર્મિત કરીને સામાન્ય જનતા માટે ખુલ્લો મૂકવામાં આવે અને આ બાબતે વિરમગામના યુવા ધારાસભ્ય તેઓની ગ્રાન્ટ ફાળવી લોકોની સુખાકારીમાં ભાગીદાર બને તેવી પ્રજામાં માંગ છે. Faizal Vora, Western Metro News, Viramgam.